અમારે સુરેન્દ્રનગરમાં વિક્સ બને છે, વિક્સની ગોળી અમારે ત્યાં બને છે. પણ જ્યાં બને છે મેન્યુફેક્ચરિંગ રો મટીરિયલ એનું નામ ન હોય, માર્કેટિંગ કરે ને એનું નામ હોય, જે માર્કેટિંગ કરે ને એનું નામ હોય. આ જે પિંડ આખો બન્યો બ્રહ્માંડ, આ પિંડ પછી આ પિંડ ગણો કે બ્રહ્માંડ, આનું ટોટલ રો મટીરિયલ વિશ્વકર્માનું છે, સર્જન એનું છે. આકાશ, વાયુ, તેજ, જલ, પૃથ્વી, આ પંચમહાભૂત એવા ચોવીસ તત્વો ભગવાન વિશ્વકર્માએ ભેગા કર્યા, એમાંથી પિંડ બનાવ્યો. અને આ પિંડને આપણે બ્રહ્માંડ કહીએ છીએ. જો જેટલું આ જગતમાં છે બ્રહ્માંડમાં, એટલું આ મનુષ્ય શરીરમાં છે, અને જેટલું આ મનુષ્ય શરીરમાં છે એટલું બ્રહ્માંડમાં. પિંડેશો બ્રહ્માંડે, બ્રહ્માંડેશો પિંડે. તો રો મટીરિયલ આકાશ, વાયુ, તેજ, જલ અને પૃથ્વી, પંચમહાભૂત, પાંચ તન્માત્રા, ચાર અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, દસ જ્ઞાનેન્દ્રિય, દસ કર્મેન્દ્રિય, આ બધા તત્વો ભેગા કર્યા, ચોવીસ તત્વોનો પિંડ બન્યો. ભગવાન વિશ્વકર્માએ બ્રહ્માજીને આપ્યો. ચોવીસ તત્વો છે, ચેતન નથી અંદર. પચીસમું તત્વ બ્રહ્માએ એમાં ઉમેર્યું એટલે એ ચેતન બન્યું. એટલે સર્જકમાં બ્રહ્માનું નામ છે કે પચીસમું તત્વ એ બ્રહ્માજી ઉમેર્યું. રો મટીરિયલ બધું વિશ્વકર્માનું છે, એક તત્વ બ્રહ્માજી ઉમેર્યું એટલે સર્જકમાં બ્રહ્માનું નામ આવ્યું. હવે આ બધાને સર્જન થયું પિંડનું. હવે એ જે પિંડ બન્યો તો આકાશ એ તત્વ આમાં છે. આકાશ, ત્યાંથી શબ્દ, શબ્દનો જન્મ ત્યાંથી થયો છે. શબ્દનો નાશ થતો નથી, શબ્દ બ્રહ્મ છે. એટલે કહીએ ને, શબ્દ સંભાળી બોલવો, શબ્દને હાથ નથી પાવ, એક શબ્દ કરે ઔષધિ, એક શબ્દ કરે ઘાવ. બહુ વિચારીને બોલવું. અને અત્યારે તો ચારે બાજુ કેમેરા અને મોબાઈલ વાજા હાજર જ હોય છે, એટલે બોલવામાં બહુ ધ્યાન રાખવું પડે છે. આ તો ચામડાની છે, એમાં હાડકું ન હોય, પણ ધ્યાન ન રાખો તો ભંગાવી નાખે. થોડુંક એવું બોલાઈ ગયું, કારણ કે અમુક અમુક તો એનું માટે જ મોબાઈલ લીધો છે. અમુક અમુક વ્યક્તિ કોઈ પણ બોલે, પણ શું છે ભાઈ? અને પછી હમણાં હાલે જ છે, તમે જોવો છો રાજકારણમાં. બહુ ધ્યાન રાખવું, કાંઈ ન સમજાય તો મૌન રહેવું.
ન બોલ્યામાં નવ ગુણ, બોલે બગડી જાય, મન તણો મહિમા ઘણો, મારા વિશ્વકર્મા પ્રસન્ન થઈ જાય. મૌન રહેવું. જો ભાઈ, અમુક સમસ્યા એવી છે કે મૂંગા રહો તો એનું સમાધાન થઈ જાય, અને અમુક સમસ્યા એવી છે બોલો તો સમાધાન થઈ જાય. પણ ક્યાં બોલવું અને ક્યાં મૂંગા રહેવું આટલી સમજણ આવી જાય તો આ કથા કરવાની જરૂર જ ન પડે. એ આટલી જ બસ, બીજું કાંઈ નથી.